મોટી વિરાણી ગામે ઈદ હર્ષોલ્લાસ અને કોમી એકતાના ભાઈચારા સાથે ઉજવવામાં આવી હતી. નખત્રાણા તાલુકાના મોટી વિરાણી ગામે ઈદ હર્ષોલ્લાસ અને કોમી એકતા ભાઈચારા સાથે ઉજવવામાં આવી હતી અને મોટી વિરાણી સવારના ભાગમાં મસ્જિદે તૈબાહથી મુસ્લિમ બિરાદરો તકલીર પઢતા પઢતા બસ સ્ટેશન વાળી ઈદગાહ પર જમા થયા હતા. મૌલાના નજીરભાઈ એ ઈદ એટલે ખુશીનો દિવસ, એક મેકને ભાર કરવાનો દિવસ, કોમી એકતાનો સંદેશો આપવા અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા ઈદગાહ પર પધાર્યા હતા. તેમણે મુસ્લિમ બિરાદરોને ગળે મળી ગામડાઓમાં કોમી એકતા આવા ધાર્મિક તહેવારો હળીમળીને ઉજવાય છે. પીર ઇબ્રાહીમ બાબા સૈયદ ઓસમાણ શાહ બાબા, મુલતવી હાજી દાઉદ ચાકી, પ્રમુખ અબ્દ્રેમાન ચાકી, ઉપપ્રમુખ રમજાન કુંભાર, મહામંત્રી ઉમર એસ ખત્રી, કુંભાર હાજી સુલેમાન, મુલતવી તૈબાનગર અલી મામદ ખલીફા, અબ્દ્રેમાન સમેજા, જાકબ સાટી, ઉમર ખલીફા, અબ્તિયાઝ બાવા, બાબુભાઈ લુહાર, અકબર સાટી, સબીર લંગા, સાલેમ અહમદ ખલીફા, અબ્દુલા ચાકી, હિજી સુલેમાન મામદ સાટી, હાજી મામદ ખત્રી, આર કે ખત્રી, ઓસમાણ લંગા, યુવક મંડળના પ્રમુખ ચીચાભાઈ ખત્રી, કાશમ ચાકી, અયુબ ખલીફા, સુલેમાન સાટી તેમજ મોટી વિરાણી જૂથ ગ્રામ પંચાયતના સરપંચ ગોવિંદભાઈ બડિયા તેમજ વગેરે કાર્યકર્તાઓ સંચાલન હાજી નૂર મામદ ખત્રીએ કર્યું હતું અને દિનેશભાઈ જોશી નખત્રાણા અને નખત્રાણાના માજી સરપંચ ચંદનસિંહ રાઠોડ, નખત્રાણા લોહાણા મહાજનના પ્રમુખ રાજેશભાઈ પલણ, કાનજીદાદા કાપડી વગેરે એ ઈદની શુભેચ્છા પાઠવી હતી. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.
આજે જેમ બધી જગ્યાએ મુસ્લિમ સમાજ દ્વારા જે ઈદ આજ મનાવવામાં આવે છે, બકરિયા ઈદ, તો એવી જ રીતે અમારા વિરાણીમાં પરંપરાગત તમામ મુસ્લિમ સમાજ નમાજ પઢી અને બધા હિન્દુ મુસલમાનને બધા મળતા હોય એવી રીતે અત્યારે બધાને મળી ચા પાણી ભેગા પીએ છીએ અને બધા હળી મળી અને બધા ભાઈચારો ટકી રહે એના માટે આપણે ભગવાન માટે કૃતજ્ઞ પ્રાર્થના કરી, એવી જ મારી શુભેચ્છા છે તમામ મુસ્લિમ સમાજ કચ્છના તમામ વાસીને.
સમગ્ર કચ્છમાં જ્યારે ઈદ ઉલ ઉજવાની ઉજવણી થઈ રહી છે ત્યારે આજે નાના ગામડાઓ પણ પોતાની એકતાને આજે દબી બેઠા છે. નાના ગામડાઓ છે ત્યાં એકતા, સંપ અને સુલેહથી એ કામ ગામડા સદાય તત્પરતા અને પોતાની કેફિયતને જે અનુસરે છે કોમી એકતાની, એ આજે પોતાનો એ તહેવાર કોમી એકતા સાથે ઉજવી અને પોતાની ગામડાની શોભા વધારી રહ્યા છે. અમારા ગામના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબ જ્યારે પણ હર કોઈ સમાજના કોમી એકતાના હિન્દુ મુસ્લિમ પરિવારના જ્યારે પણ કોઈ સારા પ્રસંગો હોય તો એ ખાસ અચૂક હાજી હાજરી આપી કરી અને તહેવાર અનુસાર એ શુભેચ્છા પાઠવવા આવે છે.
અલીભાઈ, ચાય પીધે? ચાય પીધે?
આ કોમી એકતાની એક શાખને આજે સમગ્ર ગામડામાં આ પ્રજ્વલિત થાય છે અને આવી જ કોમી એકતા સદાય બરકરાર રહે એવી આજે ઈદના દિવસે સબને શુભકામના.